સેવન્થ ડે સ્કૂલ પર ફરી સ્થિતિ વણસી હતી અને પોલીસ સાથે ઘર્ષણ જોવા મળ્યું. યુવા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી. અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ 20 ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે 21 ઓગસ્ટ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલની 500 મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધના એલાનને સવારથી મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. કેટલીક દુકાનો ચાલુ તો કેટલીક દુકાનો સવારથી બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે, તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારની 200 જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. રોડ ઉપર ફરીથી લોકો ભેગા થતાં પોલીસે ગાડી બોલાવી ફરીથી અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. શહેર પોલીસ ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિના કાબૂ મેળવી શકતા નથી અને બીજી તરફ જે લોકો પોલીસ અને સ્કૂલ વિરુદ્ધ બોલી રહ્યા છે તેમને પકડી અને અટકાયત કરવામાં આવી રહી છે. સંજીવ રાજપૂત, અમદાવાદ.